શ્રી રામ જન્મભૂમિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સારી રીતે અને વિઘ્ન વગર સંપન્ન થાય એ હેતુથી સનાતન ધર્મ વિકાસ સમિતિ તાપી દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આજ રોજ સોનગઢ તાલુકામાં આવેલ ગૌમુખ મંદિરે પૂર્ણાહુતિ થઈ હતી. પદયાત્રા એક જાન્યુઆરીથી નવ જાન્યુઆરી સુધી યોજાઈ હતી. યાત્રામાં નવ દિવસમાં રામચરિત માનસનું પારાયણ પૂરું કર્યું તેમજ એક હજાર બોતેરથી વધુ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા, તેમજ પાંચસોથી વધુ હનુમાન ચાલીસાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં સનાતન ધર્મ વિકાસના સભ્યો દ્વારા યાત્રા તાપી જિલ્લા અને ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામોમાં રામ જન્મભૂમિનો પ્રસંગ પોતાના ગામોમાં સારી રીતે ઉજવે અને સનાતન ધર્મના આદર્શ રાજા એવા શ્રી રામજીના આદર્શોની વાત ગામે ગામે પ્રસરે એવી આશા વ્યક્ત કરી હતી.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. આ પેદલ યાત્રા માત્ર ને માત્ર અયોધ્યા ભગવાન રામલાલા બાવીસ જાન્યુઆરીએ એ મંદિરમાં બિરાજમાન થવાના છે, એના સંદેશો લઈ અને અમે ફરી રહ્યા છીએ. ઘરે ઘરે જઈ અને બધાને એ સંદેશો આપીએ છીએ કે બાવીસ તારીખે હર ઘરમાં દીવા હલગવા જોઈએ, હર ઘરને શણગારવું જોઈએ, હર મંદિરને શણગારવું જોઈએ. અને એનો સંદેશો લઈ પગયાત્રા ફરતા ફરતા જે કાંઈ પાંચ બસો પચાસ ગામ જેટલા આવ્યા હોય એ બધે ગામે ગામે સંદેશો આપ્યો. અને જે દિવસે ત્રેતા યુગમાં ભગવાન રાવણનો વધ કરી અને લંગ જ્યારે અયોધ્યામાં આવ્યા હતા અને એ ઉત્સવ માત્ર અયોધ્યાએ એકે કર્યો હતો, અને આજ રામલાલા અયોધ્યામાં મંદિરમાં પધારવાના છે. પૂરું ભારત એનો આનંદ કરે છે, પૂરું ભારત એનો જય જયકાર કરશે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
આ યાત્રા દરમિયાન પાંચથી વધુ ગામોમાં સત્સંગ અને ભજન પણ થયા. યાત્રાથી તાપીના અંતરિયાળ ગામોમાં લોકોની સનાતન ધર્મ પ્રત્યે આસ્થા વધુ જાગૃત થઈ. યાત્રાની પૂર્ણાહુતિ સ્વરૂપે ગૌમુખ મંદિરે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ત્યારબાદ સાધુ સંતો દ્વારા બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે લોકો ઘરે ઘરે દીવડા પ્રગટાવે અને દિવાળી જેવો માહોલ બનાવી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવે એ માટે આહવાન કરવામાં આવ્યું હતું. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.